નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને પંદર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ફરીવાર ગઈકાલ કરતાં આજે જીરુની બજારમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજારમાં કોઈપણ પ્રકારે વધારો થાય તેવી શક્યતા જોવા મળતી નથી. જીરુના ભાવ ચાર હજાર આસપાસ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુની બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો પાંચથી પાંત્રીસો ને પંચાણું રૂપિયા, હળવદ ત્રણ હજાર પચાસથી પાંત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, મોરબી તેત્રીસોથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, પાટડી તેત્રીસો સિત્તેરથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, બોટાદ અઠ્યાવીસો પચાસથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, જસદણ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, ગોંડલ પચીસોથી છત્રીસો ને એંશી રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, જેતપુર બત્રીસોથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પંચોતેરથી એકતાલીસો ને પંદર રૂપિયા, થરાદ પચીસોથી છત્રીસો ને એકસઠ રૂપિયા, પાટણ ત્રણ હજારથી બત્રીસો ને પચાસ રૂપિયા, હારીજ બત્રીસોથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, થરા સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, નેનવા ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, વારાહી સત્યાવીસોથી પાંત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર બત્રીસો ત્રેસઠથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર અઠ્યાવીસો પાંચથી છત્રીસો ને ત્યાંસી રૂપિયા, રાપર ચોવીસો એકવીસથી ચોવીસો ને એકત્રીસ રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, અંજાર ત્રેવીસો પાંચથી તેત્રીસો રૂપિયા, જામનગર છવ્વીસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા, ભાવનગર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી બત્રીસો રૂપિયા, અમરેલી સત્યાવીસોથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી પાંત્રીસો ને પંચાણું રૂપિયા, કડી અઠ્યાવીસોથી બત્રીસો ને એકસઠ રૂપિયા, સમી તેત્રીસો પચાસથી પાંત્રીસો ને અગિયાર રૂપિયા, સિદ્ધપુર સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, માંડલ તેત્રીસો એકાવનથી સાડત્રીસો ને બાર રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી ચોત્રીસો ને એક્યાસી રૂપિયા, ધ્રોલ બે હજાર નવસોથી તેત્રીસો નેવું રૂપિયા, વિરમગામ ચોત્રીસો સાઠથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, બાબરા બે હજાર નવસો પંચ્યાસીથી ચોત્રીસો ને પચીસ રૂપિયા, કાલાવડ બત્રીસો એંશીથી તેત્રીસો ને પંચાણું રૂપિયા, જામખંભાળિયા એકત્રીસોથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા અને દસડા પાટડી ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા.